વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પોઈચા રાણીયા ખાતે આવેલા સરકારી યુરિયા કેન્દ્ર ખાતે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ન મળતા હોબાળો થયો હતો. જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે સરકારી પરિપત્ર પ્રમાણે એક આધાર કાર્ડ પ્રમાણે યુરિયાની પાંચ બેગ મળવા પાત્ર, પણ અહીં પોઈચા યુરિયા કેન્દ્ર ખાતે પૂરતો જથ્થો ન હોવાના કારણે ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એક તો ખાતર વિતરક પોતે જ સમયસર ન આવતા હોય અને સવારે છ વાગ્યાથી લાઇનમાં ઊભા રહી સમયસર પોતાના નિર્ધારિત કોટા પ્રમાણે યુરિયા આપવાના વિતરકના નિવેદનને ખેડૂતોમાં ઘર્ષણનો માહોલ ઊભો કરી દીધો હતો, જેના કારણે યુરિયા વિતરક પોતે મહિલા હોય એકસો એક્યાસી ઉપર ફોન કરી મહિલા પોલીસ બોલાવી દીધી હતી. મહિલા પોલીસના આવ્યા બાદ બંને બાજુનું નિવેદન સાંભળી આધાર પ્રમાણે ત્રણ બેગ આપવાનું કહેતા મામલો વધુ ગરમાવા પામ્યો હતો.
પોઈચા રાણીયા ગામનો ખેડૂત છું. પોઈચા રાણીયા ગામે કિસાન સમૃદ્ધિ જીએટીએલ ફર્ટિલાઇઝર તરફથી ચાલે છે. આજે હું આજના દિવસે યુરિયા સલ્ફેટ લેવા આવ્યો તો એક આધાર કાર્ડ ઉપર પાંચનો પરિપત્ર છે અને અત્યારે ત્રણ જ આલવાનું કહે છે. તો મેં કહ્યું મને પાંચ મારા પરિપત્ર મુજબ આલવી જોઈએ. તો અત્યારે બેન એમના નવા નવા નિયમો કાઢે છે અને બેન ટાઈમ સવારે નવ વાગે આવવાનો હોય છે, પણ એવા દસ વાગે લેટ આવે છે કલાક દરરોજ માટે. એટલે મન ફાવે તેવું એમની રીતના ચાલે છે.
અજરુદ્દીન ચૌહાણ, Divyang News, સાવલી, વડોદરા.